હા, મારું કિંગ દેશી બોય અડેરણ. હા, જાઓ જાઓ.
ભમરુબા, એ ભમરુબા,
કુછ હે?
આ આટલો બધો હુલ્યા પીધો તો
હું શું પીધો છે પિંટા?
તને
તું પિંટો છે કોણ છે?
પિંટો છું મો એ પીધો તો પણ થોડો ઓછો પડ્યો.
પિંટો ઓછો પડ્યો?
ઓછો પડ્યો છે. તમારે પહાણ આયા તો લાયા તા બીજો કોઈ વધારાનો?
શી ખબર છે કે નહીં? તને ખબર જશે આપણે બનાવવા તો.
પી જાય એમ કે?
હા.
તો તાણા મારે તો થોડો કરંટ ઓછો પડ્યો છે, પણ આમ રાગ રાગ હાળું ચાલે છે વધારે હો પાછું.
એ તો રહેવાનું એવું.
કરંટ છો થતા બરોબર છો થા.
હા. હા.
થોડો થોડો બે બે દેખાય છે.
એવું છે એમ કે?
ઓહો.
બે દેખાય?
બે દેખાય છે.
પેલા 8 જણા બેઠા છે.
8 જણા.
8 જણા કેટલા જણા છે?
એ પીવા વાળા છે જોજે આ.
એ બધા દારૂડિયા છે.
દારૂ આ આપણા જેવા બધા.
હા.
અરે તમારા ઘેર ખાટલો નતો?
ખાટલો પિંટા હું વાત કરું?
તાણ
ઘેર પૂરો પક્કી કમ જ નહીં.
શેમ નહીં પોકીએ કોઈ?
શક્તિ કમ થઈ જશે હાલ.
આ શક્તિ તો આવી જાય, ભલ ભલાના મોય આવી જાય. તમે શું શક્તિ શક્તિ કરો છો?
આ તો થોડો કરંટ ઓછો થાય કે હેડો
લેડો પેલી કેરીઓ ખાય બની હેડજો.
કે રે
તાણ કેરીઓ ખાય આપણો અબો છે ને.
ઓમ ભૂખ મટી જાય કે રેખા
એટલે થોડું વધારે સડક, થોડું
વધારે ઓછું થાય
વધારે સડક મજા આવે. લેડો તાણ મારે ઊભા કરવા પડે છે.
એવું.
લ્યો જોજો. હા, જાતે થો છો એમ તો હો પોચ છે થોડી થોડી. હેડો હેડો
એ
કોક માર હે હેડો એના કરતા
ઓ તો બાપુ ડોન છે, કોઈ ના મારે બાપુ મારે.
લેડો. આપણો પાઇપોનો બંબો પડે છે કે કોણું પડી ગયું છે.
એવું છે.
ઓવા
ઓ થઈ નો થઈ જવાનું છે.
લે હેડો એ થઈને. અરે રાગ રાગ
હા
મારે તો ઓને હાથમાં પડે મો કોરો ને કોરો તઈને ખસી ગયો છું. બોલો
તો આ તારી પાસે તું ખાઉં.
તમે એમ કોમ કરો, તમે છે ટોચમ ચડી જાઓ અને હું નેસરીને પકડું કેરીઓ.
હા, મસ્ત આવી છે. ના, મારું સેટિંગ નહીં થાય.
એવું
તાર ઉપર તો તું કોણો ભાઈ તો
લેલો તા ઓય બે હારું તો
લે લે લેજે હજી બાજે પકાય છે.
લે. એ તો પોકા હા જો આ પેલી અડી કેલી જો આ ઓય ભાઈ જો લેલો.
હરી ઓ
અલે
પિંટા મન તું ઊંઘવા દે ના આવે તો.
લેલો એને સબે હારું ઓબાને હેડો.
હા, આપણને
આ હું પલી ખોખું ઓ ઘણી કેરીઓ પલી છે ને.
તો કે લીએ, આ કે લીએ,
હા તઈને જો કેરીઓ
આ કે કે કે
એ તો હાલ તો એવલી હોય.
આપે હટલાને પેલી મોટી મોટી આપું નહીં એવું છે.
હા પૂછ નહીં ના ઓય બે હો તો શાંતિ છે બે ખો.
હવે હું
મને હારું તમારું ઉપાડે ઉપાડે થાક લાગી ગયો ભાઈ.
તું કે રે પાસે
પાડો કેરીઓ
હા કે લાવજે તો ફટાફટ.
સળું છે કઈ ના વાત હારું
હા,
વસન સળું
અરે થાળી વર્ષ નહીં તો સરસ તું
એ થઈને સળી એક મુ ના
ચલ ઇધે ચડે
વસન સળું હારું
ના પેન છે તો ચડી જાક બેન
નહીં સળાતું પણ હું કરું હા
રવાડે કોટ પગ બાજે ખોટો.
નહીં
હમ
કોક આવ્યું હોત ને તો સળાવું હતું.
હા,
ખાવી તો શું મારા
એવું છે કેરીઓ
એ કોનો છો રે?
ભાઈ તું છો ને છે
હું માલિક છું વળી આ ઓબાનો.
શેનો માલિક છે? કને કીધું એવું?
આ નહીં દેખાતું? સાંજનો હાથ રાખીને બેહી રહ્યો છું.
તું અમલ માલ છે
હજી મને ઓળખો છો?
પણ
તને તમે તું બાવ ઓળખતો નહીં.
હું કનો છોકરો છું?
હો, એ તો અમને ખબર તું કોનો છોકરો છે.
કનો છોકરો છું? તમે તાણ હજી ઓળખતા જ નહીં.
તાર માને પૂછાય જા.
તાર માન પૂછ્યા તું જા, તને તાર મને ખબર હે.
આ તો તમે બે જણા છો, હું એકલો જ ન કઈ નહીં, મારે એક હાથ અંદર રેવડી મેલો તમને હાલ.
એ હા
ચિંતા આ રીલ મેન્ટેશન લે.
લેલી ના મેલા આપણો ને હો લેલી મેલા.
હે,
આ તો જેનો સમજીને જેવો જેવો ના મજવાનો પાછો મને.
તું સોને મારા છોકરા ઘેર જતો રે.
અલ્યા
હું લાલો મારા બાપાનો એકનો એક છું પાછો.
કોઈ એક ના બે ચાર રહ્યો તો મને વાંધો નહીં. તું સોને મારો ઘેર જતો રે ભાઈ.
જો તો લાલો છે ને તો આ પીળો છે.
તું ઉભો રહે છે, મારા બાપાને બોલાતા આવું હમણાં પાછો.
ઓવા હું પીળો છું પાછો. તારા બાપાને બોલતા, તારા બાપાને બાપાને બોલતા જા. બોલ.
હાલ બોલાઈને આવું તને.
હા, હું નહીં બેઠો જા, બંકો સાતો
હા ખોતાણે હમણાં હાલ હમણાં
અને પેલા જોબલીને લેતો આવજે હો.
જા. ઓવા લાલ હવે તો હો.
હું તો કહું આવી.
હા
પિંટા તો કા સિંહ ભીરા આપણે પિંટો સિંહ.
એ વાળું ના ચાલે આપણા.
ના ચાલ, આપણે બંકા કહેવાય.
ના ચાલે.
તે તને ખબર છે કે?
ઢાળા વાત કરી દેવાય.
આ એને બાપુને બોલાવે, બાપુ શીટા રહે છે કે?
કીધું ના જોબ લઈને બોલાતા આવજે.
હા.
ખરેખર આ પાઇપનું મુઢિયું તે બાજુ છે રે. ઓહો, આ પાઇપનું મુઢિયું બરાબર નહીં. આ એક ગાય. અરે કોણ આઈ? શું છે?
પેલા મને મહી નાખ્યું છે, કેરીઓ તો હદ રાખવા મેલ્યો છે જે.
કોણ મહી નાખે? કોણ મહી નાખે? આ બોલે છે, આ જોડે છે.
પેલા શિખર સિયા ગોમના. ઓહો,
કોણ મહી નાખે? કોણ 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 મારે તને કે છે?
તમે જ પીછેલા નહીં કે? ઓહો, હાલો, હું તો પેલો ને કહેતો તો મારો બાપો પીયો છે, એમાં શું કરવાનું?
કોણ આ મેકલે મન મેકલે? કોણ મારે? કોણ મારે છે એમ કે છે મને? કે આ મારી નાખું, છોતરા પાડી નાખું. મને મેકલે, મને મેકલે, એક વખત મેકલે.
આ
કોણ મારા છે તને એમ કે છે મને?
ઓવાની જફામાં જફામાં
મારા છોકરાને મારવા વાળાને તો ધોળા દાડે તાળા બતાવું, તાળા ધોળા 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 દાડા તાળા બતાવું, ધોળા દાડા ધોળા.
પેલો તો હું તો કઈ ના આવ્યો છું, તરવાળો લઈને આવીએ છીએ અને ઓય મારો બાપુ એ પીછેલો. આમાં મને તો હાથ રાખવા મેલ્યો છે, પણ તું બાપા હોય બે, હું આવું છું, કાકાને લઈને આવું હો.
મને છે ને
હું કાકાને લઈને આવું હાલ એકી.
પેલું લાય, ધાર્યું લાય, ધાર્યું
ના, હું આવું એકી પટ્ટી.
ધાર્યું લાય, ધાર્યું લાય, ધાર્યું
હાલ કાકાને લઈને આવું છું. તું હા ખા, કાકાને લઈને આવું છું.
ધાર્યું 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 લેતા, ધાર્યું ધાર્યું.
બે છે હવે, બે છે, હું હાલ આવ્યું.
મારા છોકરાને મારવા આયા છે. ધાર્યું લાય, કાપીને જુદા કઈ નાખ, કાપીને જુદા કઈ નાખું. મારા છોકરાને મારવા આયા છે, કાપી નાખું, કાપ કાઢું, કાપ કાઢું, કાપ કાઢું. મારા છોકરાને મારવા આયા. ઉભાડો
अब दिख रहा है ना मैं जैसा मैं दिखना चाहिए।
તું આ છોકરાને.
मैं हरगिज झुकेगा नहीं साला।
ઓય, પાછો પાછો પાછો. મારા છોકરાને હું હવારોનો કેરીઓ હત રાખવા મેલ્યો, કેરીઓની હત રાખવા મેલ્યો છે. કેરીઓ તમારે નહીં ખાવાની, કેરીઓ તમારે નહીં ખાવાની. મારા બાપાના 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 વાયેલો અબો છે. નહીં તમારા ભાઈને જોડાયું અબો.
આમ જો જો તમારું શું હતું, મારા છોકરાને લઈ આવ્યો છે ને, કાલ તમારી ખબર છે.
अब दिख रहा है ना मैं जैसा मैं दिखना चाहिए।
કાલે મારો હાથ અને કાલ તમારી ખબર.
मैं हरगिज झुकेगा नहीं साला।
કાકા, એ કાકા, કાકા, હે જો જલ્દી, મને પેલા મહી નાખે છે.
તું મારે
આ પેલા ઓબા કેરીઓ ખાવા આવ્યા છે અને મને તારા ભત્રીજાને મારવાની વાત કરે.
અરે ખાવા, અરે ખાવા દે ને, ખાવા દે તો કોઈના
ઓ હાલો, એક તો બાપે પીજેલો અને કાકુએ પીજેલો.
ખાવા દે તું નહીં કોઈના. શું કથા
આપણે અમે ખરું ને કાલથી પીવાનું ચાલુ કરી દેવું છે.
અરે તાર જે કરવું કરજે જા.
હાલ પીન પેલા જે વઈ હાલ હાલ પીવા જઉં છું.
અરે જા ને, તારે જે કરવું કરજે યાર. નકર તું એમ આ થઈ. હે હે તારે જે કરવું કરજે.
આ મને તો પીવો જ પડે છે.
ક્યાં ભાઈની એમ કરી, કાકાની એમ કરી છે, આ બધા અબુ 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 કરી શું કરવાનું? કયો ક્યાં સીલ્યા તું રે? હે હેલો, શું સીલ્યા રે? આપણે જીએ કરી. એ કેમ બોલતું નહીં? હે કેમ બોલ, કેમ બોલતું નહીં રે? હે અરે છોકરું આવ્યું તું કાકા કાકા કરતું, બોતરી કોણ છે યાર? હે આ કાકા કાકા કરતું તું લે, છો નાખી લે. એ કેમ બેઠા છો લે?
વળી કોણ આવી રહ્યા?
ડાળા માણસ આવ્યો છે.
ભાઈબંધ લાગે છે આપણો.
ભાઈબંધ છે, ભાઈબંધ. બેહો બેહો.
કેમ બેઠા છો યાર?
લામ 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 લામ
એમ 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 એમ
લોમ લોમ.
બે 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 બે
જય બે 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 બે.
હું કહેતો તો હું ખબર છે,
ઉભરે કે ભાઈબંધ કોણ લાગે કે નહીં લાગ્યો?
હા અલ્યા લાયક નહીં, પણ મારા ભત્રીજો ખરો ને, એને કોક મારતું તું એટલું હોભળી હંગો.
હા,
મારતો તું.
ઓહો,
લે જો આપણે બધા જઈએ તો.
એનો
કોક મારતું તું કે કેરીઓ કેરીઓ ખાઈ મારે છે લે.
અલ્યા
હા અલ્યા એ આ કોણ છે લ્યા?
તમારા બથલી જો આવ્યો.
આ તમારો
ઓ
એ તું એ આ બગડેલો છે.
ભત્રીજો છે ને? હા
આ તો દારૂ બગડ્યો, મોબાઈલનું ફળ બગડ્યું, શું કરવા?
હા, બોલે બગલે.
અલ્યા બોલ્યા બગલ્યો, બોલ્યા બગલ્યો.
મુયા બગડી ગયા.
ઓ કાકા,
હા અલ્યા તારે બોલ નહીં,
કાકો ભત્રીજો બધા
બાપો એ થઈ ગયા હતા. બાપો બાકી જ નહીં કા?
તારે આખું મોબાઈલ તમારે લાગી ગયો.
હા યાર, તો મારવા આવ્યા હતા કે આવું નાટક કરવા આવ્યા?
આગુલે આગુલે આગુ આ છોપ્યું તું હોય.
મો આ તો હું
હે બાપો આયા તમારા.
કોણ છોપ્યું?
બાપા, હું તો આજે પી ગયો છું.
અલ્યા
ખરું કર્યું છે હો, ખરું કર્યું. આવું જ કરાય ખરેખર છે ને, આમ જ કરું.
કેટલા ભેગા છે જો આપણે બે બેઠા ભાઈ.
આ બબલા રામ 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 ભાઈબંધ
હું અસલ દારૂડિયો છું પાછો.
રામ
રામ રામ
રામ
રામ
રામ રામ.
રામ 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 રામ.
અલા ધુલિયા તું એ હોય.
રામ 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 રામ.
રામ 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 રામ.
રામ રામ.
અરે અલ્યા લાલ્યા, તું તાન આવ્યો?
રામ રામ.
મત પીધો થો તો પથો પેથો તો થો
તું એ પીધો છો? અલ્યા પણ શું પીધો તું?
મફીથો પથો પેતથો મનો
હું કહેતો તો ભાઈ બધા ભેગા થઈ ગયા. આમ તું કે હું કહેતો તને કોણ મારવા આવ્યું તું?
મફીથો
તને કોણ મારવા આવ્યું તું?
મક્કુ મારવા આવ્યું.
તને ખબર? તું કહેતો આ તો ને મને મારી નાખો મારી નાખો બોલ. અમે તો બધા ભેગા થઈ ગયા મારા ભાઈબંધો બધાને. તું જો આમ આમ બધાને ભેગા થઈને માર ગમલું બા.
જોનસન મારી નાખો.
તો મારવા આવ્યો તો મને,
હા.
આયો ને, આયો ને,
તો મારવા આવ્યો તો, આ મારવા આવ્યો તો કાકા,
આયો ને.
અલ્યા ભાઈ બેહો બેહો, નતો આયો. આ છોકરો ભોન નહીં આબુ, ભોન
તા
ભાઈબંધ, તારા ભાઈ ના ભેજે જો.
નહીં હાબુજી છોકરાની.
આ
હા
આ મારવા આવ્યો તો,
બાબુ છૂટું નાખવું છે.
આ આ ખોટું
કયો
આ મારવા આવ્યો તો, આ
નાટક કરે છે.
અય આઈ જો, આ જોજો, આ
આ આ મારવા આવ્યો તો, આ આ મારવા આવ્યો તો, આ મારવા આવ્યો તો,
આ છોકરું એ ભોય મગજનું છે બાકા.
છોકરું છોકરું
આ મારવા આવ્યો તો, આ
આ પેલા ખોટાને બતાવો છે, મારવા આવ્યો તો એમ જો
આ મારવા આવ્યો તો, આ
જો એટલે મહી નાખો,
આ
મહિના કઈ લે,
મહી નાખો.
મારવા આવ્યો, આમાં
મહિના કઈ મહિના
હું મારે લે, મારે લે.
આ મારવા આવ્યો તો, આ થમ મને
પકડો મારે તાર.
મહિના મહિના કે
હા, તારું મારે છે.
આ ખૂટો ના ખૂટો
છોકરા મારે છે તારું મારું.
મને મારવા આવ્યો તો,
ખૂટો ના ખૂટો
તું
હા,
ખૂટો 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 ના ઓન ઓન વધારે
ચિંતા આપણે છે ને હે ડોય કરજે.
આમ ન્યા કરવું પડશે.
આપે નહીં પીતા દારૂ પાછું.
મન સહયો નહીં પાછો.
આપે તો હબુ પીતા નહીં, શું પીએ દારૂ?
દરબા અમે તારે સોચી છીએ, આવો.
કશો વાંધો નહીં.
અમે
ઓય ઓય બાબા, કે યો પાકન ટોપલું ભરીને લઈ જજો હો,
હા હા, લઈ જજો.
એ હા, કશો વાંધો નહીં.
ટોપલું ભરીને લઈ જજો.
હા
આ બધા બાપરા છે
ઓ કયો છે મારે ગોતા ખાવા,
ભાઈ આપણે શું કરજે
ગોતા
લે લે
ચિંતા લે લે તો.
હા હા
ભૈયા તું અટાણ જા અને મારા છોકરા બદલે હાલ હાલ ગોતા.
મા હા હા ગોતા
હરખું લઈને આવજો.
હા, હું ગોટામાં બધું
ખાવા.
ઓય
લાવું.
આ તું જોવું ને, આ
કેરીઓ પાકો ને એક
ડાળ
ગોટા કાઢે લોટા કાઢ, શું કરશે કર
એ પિંટા,
ડાળ કરી છે,
દાડા કઈ શકે.
એ કેરીઓ પાકો ટોપું ટોપું લઈ જજો હો.
કશો વાંધો નહીં, લેતા હો.
લે
એ આજો
હા
લે લો, લે લો.
જાવલે જાજો હા.
આપણે માલું બધી વેચી માલું, કોને ના આલું.
ફોન ન કરો.
કશું કોઈ નહીં કહું.
બે જા બધી આવી ગયો.
લે લે, ઘેર જવું છે ને શાંતિથી ઊંઘું છે, ઊંઘું છે.
લે ગોતા બોતા ખાય.
લે, ગોતા ઉતારવા છે આજે અને ગોતા બોતા ઉતારી પછી શાંતિથી ખાવા છે. લ્યો ચલો.
આ મારો બનાસકોઠો આ.